આપણે કેટલું કામ હોય બાયુનું, જણને કાંઈ ન હોય. આ ફક ફક ભાગ્યા પછી.
આ અધમણા કશે તો બાંધો ને 4000 લઈ આવું.
થાક્યું હું.
Hello, welcome back to my YouTube channel. Hello દોસ્તો, પહેલાં સૌ પ્રથમ બધાને હર હર મહાદેવ. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. સવાર સવારમાં પહેલાં પ્રથમ તો મારા બધા જ પ્રિય મિત્રોને ફરીવાર મહાદેવ મહાદેવ. અત્યારમાં મને એટલે કે અત્યારે તો નથી થયો, 9 વાગી ગયા છે. 9 વાગે હું આવ્યો છું મકાઈ ખેંચવા માટે. ભાઈ પવન બહુ છે, ક્યારેક પવન શાંત થઈ જાય છે, ક્યારેક બહુ આવે છે. તો હું મકાઈ ખેંચવા આવ્યો છું. મકાઈ સાવ સુકાઈ ગઈ છે, કેમ કે પાણીની તંગીને કારણે. બાકી કન્ટિન્યુ જો વ્લોગમાં, ફરી પાછો મળું હમણાં, તો મકાઈ ખેંચી લઉં. કે ભાઈ મકાઈના પાથરે પાડતા પાડી દીધા, પણ કોઈ હજુ લેવા જ નથી આવ્યો. મારે જ જવું પડશે અને એક સલાખો લઈને મકાઈ લેવા આવવું પડશે ફરી પાછું. અત્યારે ઠેઠ આવવાનું હોય, અહીં મકાઈ બધી ખેંચી નાખીને અત્યારે ઠેઠ આવે.
અત્યારે લગન ઘરનું કામ કરતી હતી, ઘરનું કામ ખોટે ત્યારે આવું ને મકાઈ બધી ભરી દઉં તો લઈને હાલવા કરી.
મેં એટલી મકાઈ ખેંચી નાખી, આ તો મારા હાથે મોળા પડી ગયા. તો
હા હા હા, જો હા, ફરફોલા મોટા મોટા થઈ ગયા છે.
જો પડી ગયા ને મોળા. આ તો એ વાત છે, કેટલી મકાઈ ખેંચી નાખી આમ જો.
જય મિત્રોને જય માતાજી. અત્યારે ઠેઠ મકાઈ મેં કીધું ભારો થઈ ગયો છે તે સડાવા જાવ. બધું ઘરનું ઢોરનું વાસીદું આ તે પાણીયારાને એવું બધું કરતા હોય, પોતા મારી સંજારી વાળી. આપણે કેટલું કામ હોય બાયુનું, જણને કાંઈ ન હોય. આ ફક ફક ભાગ્યા પછી.
આ હા હા, હવે બધી જોવા સાની માની આ પાથરામાં નહીં હો, નહીં ક્યાંય કે નહીં. આ શું કરે?
રોટલા બનાવું છું.
આવડા બાજટમાં થાય
હા, આવડું બાજટ કોઈ હોય જ નહીં, નાનું એવું વેવણું, નાનું એવું બાજટ.
ભાઈ. આવડો એક નાનો એવું બાજટ અને આ એક નાનું એવું વેવણું, જે કોઈએ જોયું હોય ભાઈ કોમેન્ટ કરજો. અને આને એવું લગભગ કહેવાતું હશે. આ તો અમારા બાની વસ્તુ કાંઈ પડી હતી ને એનો ઉપયોગ કર્યો છે. આ શોધખોળ કર્યામાંથી ઘરમાંથી આવું મળી આવ્યું છે, જેના કોઈને મળે એ પાસે કીજો ભાઈ આને શું કહેવાય. બાજટને વેવણું જ કહેવાતું હશે. બાકી આ આજે પણ તૈયાર થઈને ક્યાં?
આજે પણ જાંબુ ખાવા જવાનું છે.
જાંબુ ખાવા? દરરોજ જાંબુ ખાવા?
જાંબુ હોય કે ન હોય, લાડવા જશે જ તે.
વાહ ભાઈ વાહ, એટલે શરદી તો કરવાની જ છે.
હા, કાલ તો જાંબુ હતા પણ આજ તો હોય કે ન હોય બાકી
ખાઈ આવવાનું છે.
જવાનું છે જ તે.
હા હા, જાંબુ ખાવા કા?
હા, મસ્ત મજાના તૈયાર થઈ જશે. આજ તો અમારે બેને જવાનું છે. અમારે બાને મૂક્યા છે ઢોર હાસવા, એટલે બેઠા છે સાના માના.
એવું છે એમ ને? બા એકલા એકલા બે શું કરો?
કાંઈ નહીં, કોઈ લગ્નમાં નથી લઈ જતું, મને ઢોર હાંસવા રાખી.
લે લે,
મરનો જાંબુ ખાવા હોય.
હા લે લે, એવું છે.
હા,
આમાં એવું છે કે મારા પપ્પા આજે ગયા છે એમના ભાઈબંધના છોકરાના લગ્નમાં ને અમે બે જયું છે મારા હાહરિયામાં. એટલે મારા બા કે આજે હું ઘરે રહું, એટલે મારા બાને ઘરે રહેવાનું છે અને ઘરે એ પણ જાનમાં જાત મારા પપ્પા સાથે, પણ પછી ઘરે ન હોય એટલે આજે મારા બા ઘરે છે. અને હવે બે હવે જઈશું ક્યાં કણે જાનમાં, તો લગ્નમાં જઈશું. તો કન્ટિન્યુ રહીજો વ્લોગમાં.
As we enter, shaking the room from the back to the center. Making you move to the track, you surrender. Like a scratch in your face, close up the bass. As we enter, shaking the room from the back to the center. Making you move to the track, you surrender. Like a scratch in your face, close up, 'cause the bass.
શું કરો છો?
શીણા ધોકાયા અને હવે ઉપડવી છે, દાખી આવી નાખી.
કેટલા સણા થશે? એક લારી ભરાઈ જશે?
બે તગારા થાય તોય બસ.
હે બા, એક લારી ભરાઈ જશે?
બાપ કે બે લાઈટ ભરવી.
જો આ એક લારી અહીં પડ્યા છે ને એક લારી આમાં ડાઠામાં નાખી દીધા. સીણા દે એટલા.
પવન પડી ગયો. વિડીયો બનાવવા આવ્યા ને તો પવન હોતો પડી ગયો, નકર અસલ મજાનો આવતો હતો.
મારો વાક્ય પવનનો
તમારો તમે આયા એટલે જ પડી ગયો.
કેવું છે એમને?
એ કે આ વિડીયો ભાઈ સંભળાશે નહીં.
પવન એમ સમજદાર છે. 4 વાગ્યા એટલે બીજું શું કર્યું?
લહણ ખ્યાહી નાખ્યું. કેમેરામેન હતા નહીં તે કઈ શું કરવું બીજું.
એવું હતું એમને.
કેમેરામેન સુઈ ગયા હતા.
માથું બહુ દુખતું હતું એટલે પછી સુઈ ગયો હતો. 4 વાગ્યા અને અત્યારે ઘણું બધું કામ થઈ ગયું. ત્યારે હું જાગ્યો. જો હું વિડીયો બંધ કરવાનો ટાઈમ છે ને તો પવન આવી ગયો. કન્ટિન્યુ રહીજો વ્લોગમાં. વાહ ભાઈ વાહ, ક્યાં જાવ હો બા?
જો બધું લહણ ખેહી નાખ્યું,
વાહ ભાઈ વાહ.
કેવું મસ્ત થયું છે.
આ હા હા,
જો,
આ ગાંઠડી થઈ.
અરે મોટા ગાંઠિયા થયા છે, જો કેવું છે મસ્ત. પાણીની તાણ આવી એટલે તો થાત મોટા લઢા જેવા.
આ એમ તો લઢો તો આવડો હોય અને આવડો હોય
જો આઈન પા હારું બેઠું,
કેવું છે લેવો એને પર જોતો. આ હા હા, લહણ ના લહણ. હગાવાલા મેસેજ કરવાના એક જ જોડી દીજો
આમથી ને આમથી સીધું લે, આમથી
એમ. હાલો મારે બાકી એમ કરું.
કેવું મસ્ત થયું છે.
હા હા હા,
કોઈ માંગતા નહીં પણ બહુ મોંઘું છે.
8,000 રૂપિયાનું મણ છે.
હા, કોઈ માંગતા નહીં.
આ મણક થયું છે? હે?
ના ના.
અધ મણક છે?
હા.
તો બાંધો ને 4,000 લઈ આવું.
ખાસ્યું હું.
આ બે મને આરે નહીં થાકતા, ઘરે મૂકીને વહી આવે પડામ. તરત અહીં વ્યાયા લહણમાં. હું એકલી ઘરે શું કરું?
આથામાં કેમ કરે?
તો આ વાહણ આવી, કોને મારે કેવું? ઘરે મૂકીને વહી આવે તરત લે.
બાજુમાં શું આવ્યું?
ગાજર.
ગાજર છે.
વાહ ભાઈ વાહ, હા હા.
પડી ગયા બે ગાજર.
કેવા મજાના.
હાલો તો એકાદું થંબનેલ પાડી લેવી ને પછી મળીએ આગળ કઈ કામ સાથે ફરી પાછા. ઓકે. એ એક લારી માં તો પાળો સલકાય ગયો. સલાખાની ઇજ્જત તો જો. ક્યાં જૂના તપૈયા સલાખો હળી ગયો ને કાળ લગી ત્યારે એક લારી ભરાણી જો પાળો સલકાઈ ગયો. હાલો કમ્પ્લેટ રેડી, મસ્ત મજા. હવે શું કરશે?
હવે નીણ લઈ લેવી છે ભૂકો.
એને ક્યાં લઈ જાવ?
એને તપવાના હતા નહીં.
તો કેવું છે?
એટલે પોપટા બધા ફાટી જાય ને.
તો બાકી આજનો વિડીયો અહીંયા સુધી રાખવો છે. બાકી વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી હવે બાય By.
Bye bye.